સવાર સવારમાં ઉઠીને ચાની ડઈ ઠપ કરીને માથે ખાતરની ગુણી ઉપાડીને હું નીકળી ગયો ખાતર નાખવા માટે ખેતરમાં.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો કાલે આપણે આવ્યા હતા ખાતર નાખવા ખેતરમાં, તો વરસાદ આવી ગયો તો એટલે ખાતર બાકી રહી ગયું હતું નાખવાનું. કાલે આ સાઈડ નાખ્યું હતું અને આ સાઈડ બાકી રહી ગયું હતું, વરસાદ આવ્યો હતો એટલા માટે. તો આજે આપણે આવ્યા છીએ ખાતર નાખવા ફરીથી. આજે પણ વરસાદ આવે એવું છે, તો વરસાદ આવે એની પહેલાં આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ. ફાઇનલી વરસાદનું નામ લીધું, વરસાદ આવી ગયો છે અને આપણે જો ખાતરને ઠેલીને ઢાંકી દીધી છે. હવે આપણે વહી જવાનું છે ઘરે, કેમ કે આ વરસાદ ખાતર નાખવા દીશે નહીં એવું લાગે છે. ફાઇનલી વરસાદ રહી ગયો ને આપણે આવતા રહ્યા પાછા ખાતર નાખવા. જોઈ લ્યો, વરસાદ તો આવ્યો છે માપે માપે, પણ ખાતર નાખી દેવાનું છે. ના પડી આપણી ખાતરની ઠેલી, તો હાલો માંડી ખાતર નાખવા. ફાઇનલી કપામાં ખાતર નાખીને આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલું બનાવવાની છે, તો આપણે થઈ ગયા નાહી ધોઈને કમ્પ્લેટ. રીલ બનાવીને આપણે આપણું બાઇક ઉપાડ્યું આપણે નીકળી ગયા ગામમાં જવા, કારણ કે આજ બીજ છે ને, તો ઠાકર બાપાના દર્શન કરવા.
દાદી ચાલીને જતા હતા તો આપણે એને બાઇકમાં બિહાર લીધા. હજી તો નાઈન તૈયાર જ થયા હતા ને વરસાદ આવી ગયો ફરીથી, વરસાદે ફરીથી નવરાઈ દીધા. ફાઇનલી વરસાદ રહી ગયો ને આપણે આવી ગયા મંદિરે દર્શન કરવા.
ચલો ગાઈસ, આપણે જો ઠાકર બાપાના મંદિરે પહોંચી ગયા છે અને દર્શન કરી લીધા આપણે.
તો પછી બનાવીએ આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ. તો ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો બધા રીલ જોઈ આવજો. આપણે દર્શન કરીને આવી ગયા વાડીને, વાડી આવીને કરી દીધું ભેંસ પાવાનું ચાલુ.
ભેંસનું પાણી પાતા હતા ભાઈબંધનો ફોન આવ્યો કે હવે આવી ઠાકર બાપાએ પગે લાગવા હાલીને. તો બાજુના ગામમાંથી ભાઈબંધ આવતો હતો, તો આપણે પણ એની હારે નીકળી ગયા.
ભાઈબંધ ભેગો થયો એ પહેલાં તો મોબાઈલે દઈ દીધો દગો ને ચાર્જિંગ ખપી ગયું અને આપણે બ્લોગ બનાવવાનું રહી ગયું બાકી. તો આજના બ્લોગમાં બસ આટલું જ. મળીએ કાલે નવા બ્લોગમાં. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સારો લાગ્યો હોય તો બ્લોગને લાઇક કરી દો અને મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.